Morbi માં એક ચોંકાવનારો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં એક પોલીસ જવાન રિક્ષા ચાલકને ફટાકા મારતો જોવા મળે છે. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં આક્રોશ ફેલાવ્યો છે. થોડા દિવસો પહેલા પણ મોરબીમાં પોલીસની નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વાહનોની હવા કાઢવાની ઘટનાનો વીડિયો વાયરલ થયો હતો. જોકે GSTV વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. રાત્રે પેટ્રોલિંગ દરમિયાન વાહનોમાંથી હવા કાઢી નાખવાનો વીડિયો પણ અગાઉ વાયરલ થયો હતો. જીએસટીવીના આ એક્સક્લુઝિવ દ્રશ્યો, આ વીડિયો જે વાયરલ થયો છે તે GSTV આપને બતાવી રહ્યું છે. પોલીસ જવાન રિક્ષા ચાલકને ફટાકા મારતો જોવા મળી રહ્યો છે. જોકે GSTV આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. આ ઘટનાએ સ્થાનિક લોકોમાં આક્રોશ ફેલાવ્યો છે. થોડા દિવસો પહેલા પણ મોરબીમાં પોલીસની નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વાહનોની હવા કાઢવાનો ઘટનાનો વીડિયો વાયરલ થયો હતો. જોકે એ વિડીયોનું પુષ્ટિ GSTV નથી કરતું. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રિક્ષા ચાલકને પોલીસ ફટાકા મારતો હોય તેવો આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ વીડિયો હાલ તો વાયરલ થઈ રહ્યો છે. લોકોમાં આ ઘટનાને લઈને આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. જો કે આ વીડિયો વાયરલ વીડિયો છે, જેની પુષ્ટિ GSTV નથી કરતું. મોરબીમાં ચોંકાવનારો વીડિયો વાયરલ થયો છે. આના વીડિયો વાયરલ થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રિક્ષા ચાલકને પોલીસ જવાન ફટાકા મારતો હોય તેવો વીડિયો છે. આ વાયરલ વિડીયોની પુષ્ટિ GSTV નથી કરતું. આ પહેલા પણ એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં પોલીસ નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વાહનોની હવા કાઢવાની ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો હતો અને વધુ એક વીડિયો વાયરલ થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. આ વાયરલ વિડીયોની પુષ્ટિ GSTV નથી કરતું. જે વીડિયો જોવા મળી રહ્યો છે, રિક્ષા ચાલકને પોલીસ જવાન રિક્ષા ચાલકને ફડાકા મારતો જોવા મળી રહ્યું છે. શા કારણે આ રીતે રિક્ષા ચાલકને ફડાકા મારે છે તે કારણ સામે નથી આવ્યું અને જો કે આ વાયરલ વીડિયો છે તેની પુષ્ટિ GSTV કરતું નથી, પરંતુ આક્રોશ ફેલાવનાર વીડિયો કહી શકાય. ઘટનાએ સ્થાનિક લોકોમાં આક્રોશ ફેલાવ્યો છે. થોડા દિવસો પહેલા પણ મોરબીમાં પોલીસની નાઇટ પેટ્રોલિંગ દરમિયાન વાહનોની હવા કાઢવાની ઘટનાનો વીડિયો વાયરલ થયો હતો. જો કે GSTV વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું.